હાંકવો જોઈએ ને પપ્પા, હાંકવું છે ને તારે?
જય માતાજી, કેમ છે દોસ્તો? આવી ગયા છે સૌરાષ્ટ્રમાં.
હાંકવાનું છે.
હાટુભાઈ ફાર્મ હાઉસ આવ્યા છે. જમરો ખાય છે.
ઈ આખો આખો.
અને હવે છોકરા તો મંતને હાંકવું છે ટ્રેક્ટર અને કબીર ખાય છે જમરૂક. જમરૂક ખાશો કબીર? કેવા છે? ગળા છે? ગળા છે ને? કેવા ગળા છે? મસ્ત છે. તો કબીર મંત્ર તારું ટ્રેક્ટર હાંકવું છે?
હા,
ટ્રેક્ટર હાંકવું છે મંત્ર, દાદા કરે છે ચાલુ. કેમ છે? થઈ જાય દાદા ચાલુ આજના? તો આપણે આ સેલઅપ નથી પાછું, આમાં દોરડું મારવાનું છે, ટેમ્પા સિસ્ટમ.
લાવો.
જોયું છે ચાલુ થઈ શક નહીં?
થઈ જાય ભાઈ અમારથી. મેં
થઈ જાય. જો આ ટમેટી છે, નાના નાના ટમેટા આવ્યા છે.
ના ના, હું લીવર થોડો દઉં હમણાં.
જો હાલો ભાઈ, એક ટ્રાય મારી ચાલુ ન હોય, બીજી ટ્રાય મારશું, બરોબર? આ હું આંબળા છે ને કે આંબલી?
આંબલી.
આંબળા. આ જો આંબળાનું ઝાડવું છે.
અને ઓલા પણ એમાં ટમેટા છે, ટમેટા.
ટમેટા બતાવે, આપણે લીંબુડી બતાવી.
લાવો.
જો અહીંયા લીંબુડી છે, લીંબુ મોટા મોટા આવ્યા હો, ફાર્મ આવું છે. જો જમરો ખાવી છે એવી. આ ટ્રેક્ટર ચાલુ કર્યા પછી તું નથી. આ છે સીતાફળી. હો સીતાફળ આવી ગયા છે. મહિલા વિભાગ આ બાજુ કપડા સૂકવે છે. બે દિવસ ગામડેમાં વરસાદ હતો એટલે કપડાની તો થોડીક તકલીફ પડી હતી, એટલે અહીં કપડા સુકવવા આવ્યા છે બાર બપોરે, બરોબર છે. એક કપડા સુકવે છે, એક ઘર સફાઈ કરે છે. રસોઈ સારું. હમ કામ તો કરવું જ પડે. તો ટ્રેક્ટર ચાલુ થયું નથી, ત્રણ ટ્રાય મારી છે તો ટ્રેક્ટર હજી ચાલુ નથી થયું. તો તને શું લાગે છે, ચાલુ થાય?
લગભગ થાય. ચાલે ચાલે ચાલે, હમણાં શરૂ થાય, હમણાં શરૂ થાય.
તો હજી ટ્રેક્ટર ચાલુ નથી થયું. થોડી વારમાં ટ્રેક્ટર ચાલુ થાય એટલે મંત્ર આટો મારે અને પછી આપણે બોગી જોડીને વાડીએ ઉપડવી, બરોબર?
ના રે ના, વાડી લાવો.
તો ભાઈ ફાઇનલી ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે.
કહેતા તો જઈલા હે ને.
એ મારતી ચાલુ છે, મારતી છો ને?
તમારથી ને બે થયો.
હા.
પેલા ગેરમાં.
બીજામાં લાગે એમ પેલા પાડી દઉં ને. ના ના પપ્પા રેડી ચાલે. જોયું ને, મંત્ર અત્યારે ટ્રેક્ટર હાકે છે. હજી ચોથું ભણે છે તો ટ્રેક્ટર હાકે છે. અત્યારે મોટા છે ને તો એ પ્લેને જ ઉડાડી છે એવું લાગે.
આપણે ટ્રેક્ટરની સવારી કરી લીધી છે. હવે ટ્રેક્ટર જિંદગીમાં પહેલી વાર ટ્રેક્ટર રાખ્યું છે, નાનું તો નાનું, જિંદગીમાં પહેલી વાર આપણે ટ્રેક્ટર રાખ્યો ને એમ શું કે ટ્રેક્ટરમાં બહુ મજા આવી. ભત્રીજા હારે વાર આવી જાવ ને. કાકા કપસી નાખે છે આટો ભાઈ ને કાકા એના વિલો, આ વિલો અલગ છે એનું આખું, બાજુમાં તો એ આડુભાઈ નું. તો કપસી નું કામ હાલે છે. આખા કમ્પાઉન્ડમાં કપસી નાખી દે ને, બરોબર ને?
હા, નાખી જ દે.
બરોબર ને કાકા? હા છે પાછું હાદુભાઈ નું વિલા. હા છે શીકુડી, શીકુ આવ્યા છે નાના નાના. અને આખું વિલા એનું સોલાર બોલાર ને બધું કમ્પ્લીટ, આખું વિલા. આ આંબો છે. હા એટલે અહીંયા નાખો ખાટલા બાટલા નાખવી ને બેહવી. ઢાળી ગયો ઢોલ્યો, ઢાળી ગયો બસ. તો દોસ્તો અહીંયા બેઠા છે એ ખાટલા ને બાટલા ઢાળે, પાણી પીવી થોડું, બરોબર છે. એટલે ગામડામાં તો આવી મોજ હોય છે. શું કેવું?
હમ બીજું કઈ નહીં.
પાહા કરી ગયા, થોડું કરી નાખ્યું.
મને ગરમ ન હોય ન મેળા. તે મશીન શરૂ કર્યું?
લાવો ચા આપો.
તું તારી પી લે.
તો તારી વા કાંઈ નહીં વધે. સા આપું ડાય.
હાલો દોસ્તો, મળ્યા પછી આવજો. જય માતાજી. કંઈક નવી હશે તો બતાવશું.